એટલે હું કેતો કે ભાઈ રૂબરૂ મળી જાવ તમારા કેસમાં રૂબરૂ આવવાની મેં શું કામ ના પાડી કે તમારા કેસમાં ચાર કલાક રૂબરૂ બેસશો તો હું તમને નહિ સમજાવી શકું ચાર કલાક તો આપી ના શકું કોઈ એક વ્યક્તિ ને એટલે મેં તાલીમ કેમ્પ માં આવવાનું કીધું હવે મારો તાલીમ કેમ્પ એકચુલ ફૂલ છે પણ તાલીમ કેમ્પ ફૂલ થયા પછી આવી જરૂરિયાત વાળા ત્રણ ચાર વ્યક્તિને હું લઈ લેતો હોઉ છું એટલી બાંધચોન હું સિદ્ધાંતો સાથે કરતો હોઉ છું ગયા તાલીમ કેમ્પમાં માં મારે સિતેર વ્યક્તિ નામ નોંધાયેલા છતાં મેં ચોપન જ લીધા તા એમાં जी 50 ની મર્યાદામાં ચાર મે ઉપર ના લીધેલા એમ આ વખત નો તાલીમ કેમ માં 72 જણા નોંધાઈ ગયા છે જી સાહેબ છતાં એમાંથી 8 જણા ને મે અલગ તાર બી નઈખા છે અને 8 પ્લસ નહીં આવે એટલે 50 ની મર્યાદામાં જ રહેશે એટલે મે તમને લખ્યું કે તમારે આવવું હોય તો તાલીમ કેમ માં આવી જાવ તો તમને ઘણી બધી બાબતો તમારા રિલેટેડ જાણવા મળી જાય કારણ કે તમારો કેસ એમ નઈ પતે સમજો બરાબર જી સાહેબ તમારો કેસ લાંબો ચાલવાનો છે હા હવે દર વખત લેન્ડ ગ્રેબિંગ થાય તો વકીલો રાખીને 10 20000 50000 રૂપિયા ખર્ચવાની જરૂર નથી ગયા વખતે કેટલા ખર્ચા લેન્ડ ગ્રેબિંગ માટે

તો તાલીમ કેમ્પ માં એક સંખ્યા લઈ લઈશ આવી જજો આગલા દિવસે નો પ્રોગ્રામ પણ છે જો તમારે ફાઇલ ચેક કરવી આગલા દિવસે આવજો લેન્ડ ગ્રેમિંગ શીખવું હોય તો બે દિવસ વાળો તાલીમ કેમ્પ છે બે બધી વિગત તમને મોકલાવું છું અત્યારે તમારે ઇમરજન્સી પૂછવું હોય તો પૂછી લો મને હાલો ના સર તો શોર્ટ કઈ તમને મનમાં અંદર એકાદ પ્રશ્ન હોય તો પૂછી નાખો બે મિનિટ પાંચ મિનિટ નો જવાબ આપી દઈશ એવું તો કોઈ ખાસ પ્રશ્નમાં નથી સાહેબ મારે બીજું કઈ જે આપણે કીધું તું પછી રૂબરૂ આપણે મળીને એ પ્રમાણે ફાઈલ તમામ કાગળ લેતા આવજો હાથ બાર આઠ ઉતરોતર હકપત્રક નકલો જેટલા કેસ થઈ જાવ બધા કેસ ની અલગ અલગ નકલ ઘણા મને છે ને વોટ્સએપ માં નાખીને મોકલી દે ભાઈ વોટ્સએપ માં નો વાંચી શકાય આગળ પાછળ કેસના રેફરન્સ જોવા હોય તો કાગળિયા નો ફેરવી શકાય સાચી વાત છે સાહેબ હવે એક બુદ્ધિજીવી માણસે મને એમ સલાહ આપી હતી કે સાહેબ હું દૂર છું તમે એની ઝેરોક્સ કરાવી લો હું તમને પૈસા આપી દઈશ મેં કીધું ભાઈ એટલી બધી સેવા હું નથી આપતો

એટલે જે લોકો મને આવી ઝેરોસ કરવાની સલાહ આપે છે ને એ લોકો માટે કે આટલી બધી સેવા ન મળે એટલી મોટી અપેક્ષા ન રાખી શકાય એક ભાઈ એ માનસો મને એમ કીધું સાહેબ પ્રિન્ટર ખરીદી નાખો ડોનેશન માં પ્રિન્ટર આપો મેં કે ભાઈ કોક બીજી જે સંસ્થા માં આપી દે આટલી બધી સેવા હું ન આપી શકું કોઈ માટે પ્રિન્ટો ગાઢું વાંચવા બેહું સમજા અરે કદાચ પેઈડ વકીલ હોય તોય નો આપે ના ના સાહેબ આટલું બધું આપ કરો છો એ બહુ છે એ લોકો આ તો જેવા મને WhatsApp માં સજેશન આવતા હોય ને એની વાત કરું છું

તમે તાલીમ કેમ્પમાં આવો ને કંઈક શીખી જાઓ અને એ રકમ તમે ડોનેશન સમજીને તાલીમ કેમ્પમાં આવજો અને પછી શીખેલું જ્ઞાન બીજાને આપજો તો તમારું ડોનેશન લેખે લાગશે નહીં મારું માર્ગદર્શન હું તમને ફોનમાં આપું જ છું અને તમારે જે ડોનેશન આપું યથાશક્તિ યોગ્ય જગ્યાએ વાપરજો મારે મહેનત કર્યા વગર અને મારું કામ કર્યા વગર મારે કોઈના ડોનેશનની જરૂર નથી અને મને જે રકમ મળશે એ હું જાત મહેનતથી મારી રીતે ઊભી કરેલી રકમ હશે એ હું મારા ખર્ચમાં વાપરું છું માટે હરામનું કોઈ દુઃખ કોઈને લેવું નહીં એ મારો સ્વભાવ છે અને નિયમ છે મારે જે ખર્ચ કરવો હશે મારી જાતે ઊભો કરી લઈશ હું મારી મિલકતમાંથી ખર્ચ કરી શકું એની કેપેસિટી પણ છે પણ હંમેશા એક નિયમ છે કુદરતનો નિયમ છે કે ભાઈ આપણે નિવૃત્ત થયા પછી સેવા કરવી હોય તો સેવાની સાથે સાથે જે સોર્સિસ હોય એ પણ આપણે ઊભા કરી લેવા જોઈએ અને એ પણ કોઈના ખભે બંદૂક ફોડીને નહીં જો આટલામાં થોડામાં ઘણું સમજાઈ જાય તો ઘણું ખૂબ ખૂબ આભાર ધન્યવાદ